મિત્રો, Maher farmingમાં તમારું સ્વાગત છે. વિપુલભાઈને new holland બત્રીસ ત્રીસ ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરી તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરની કન્ડિશન જોવા જશે. ગેર આલુંગ બધું સારું જ છે. સીટ છત્રી પણ મિત્રો તમને ખૂબ જ સારામાં સારી જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના એન્જિનના કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારું તમને ટ્રેક્ટરનું એન્જિન જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો સિત્તેર એંસી ટકા જેવા તમને ટ્રેક્ટરના ટાયર જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો બે હજાર બેનું તમને ટ્રેક્ટરનું મોડલ જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટર ક્યાં જોવા જશે તેની વાત કરીએ તો પોરબંદર તાલુકામાં તમને ટ્રેક્ટર જોવા જશે. અને મિત્રો, આવા નવા વીડિયો જોવા માટે અને ટ્રેક્ટર ખરીદવા માટે તમે Maher farmingનો કોન્ટેક કરી શકો છો. મિત્રો, contact nambar તમને Description અથવા ટાઇટલમાં પણ મળી જશે. અને મિત્રો, ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો માત્ર ને માત્ર એક લાખ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. મિત્રો, રૂબરૂ સ્થળ ઉપર જશો તો કિંમતમાં તમને થોડો ઘણો ફેરફાર થઈ જશે. અને મિત્રો, વિડીયો જોવા માટે તમે છેલ્લે સુધી જોડાયા રહેજો. આવા.